નારદજી ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ભગવાન વિષ્ણુ પાસે જઈને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, સંતના દર્શનનું ફળની શું છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજી, એનો જવાબ તને પોપટ આપશે. તું તળાવ પાસે જા, ત્યાં એક ઝાડ ઉપર પોપટ બેઠો છે, એને જઈને તું આ પ્રશ્ન કર. એટલે નારદજી ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચી અને પોપટ જેવા નારદજીને જુએ છે, હજી પ્રશ્ન કરવા જાય છે ને જેવો પ્રશ્ન કર્યો તરત પોપટનું મૃત્યુ થઈ ગયું. નારદજી ફરી પાછા ત્યાંથી આવી ભગવાન વિષ્ણુ પાસે ગયા કે પ્રભુ, તમે મને જ્યાં મોકલો તો હું ત્યાં ગયો, ત્યાં તો પોપટનું તરત મૃત્યુ થઈ ગયું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, હવે તું એક ગાયે વાછરડીને જન્મ આપ્યો છે ત્યાં જા, એ તને જવાબ આપશે. એટલે ત્યાં પહોંચે છે, વાછરડીને પ્રશ્ન કરે છે અને જેવો એને પ્રશ્ન કરે ત્યાં વાછરડીનું પણ મૃત્યુ થઈ જાય. તો ફરી પાછા નારદજી ત્યાંથી જઈ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને કહે છે કે પ્રભુ, તમે મને જ્યાં મોકલા ત્યાં તો કહે છે એમનું પણ મૃત્યુ થઈ ગયું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, રાજ દરબારની અંદર જા. ઈ રાજાને ત્યાં રાજકુંવરનો જન્મ થયો અને ઈ રાજકુંવર તને જવાબ આપશે, એને પ્રશ્ન કર. એટલે નારદજી કહેવા લાગ્યા, નહીં નહીં પ્રભુ, પહેલા તમે પોપટ પાસે મોકલો ત્યાં ગયો, એ મને જોતા જ એનું મૃત્યુ થઈ ગયું, અને પછી વાછડી પાસે મોકલો, મને જોતા એનું પણ મૃત્યુ થઈ ગયું, અને હવે હું રાજ દરબારની અંદર જાઉં, ઘણા વર્ષો પછી ત્યાં રાજકુંવરનો જન્મ થયો અને જો મને જોઈને ત્યાં રાજકુંવરનું મૃત્યુ થઈ ગયું તો રાજા મને ફાંસીની સજા આપી દેશે, રાજા મને છોડશે નહીં. એટલે ભગવાન કહે છે, નારદજી તું જાતો ખરા. એટલે કહે છે ઠીક છે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. જાય છે, જઈને ત્યાં રાજ દરબારની અંદર પહોંચ્યા. ઉત્સવ અને આનંદ મનાવી રહ્યા હતા રાજકુંવરના જન્મ નિમિત્તે. અને ત્યાં જઈને રાજકુંવર પારણાની અંદર ઝૂલે ત્યાં નારદજી પહોંચ્યા અને આ પ્રશ્ન કરે છે રાજકુંવરને. એટલે રાજકુંવર કહે છે, નારદજી હજી તમને ખબર નથી? પ્રશ્ન એને કર્યો એટલે હસવા લાગ્યા. એટલે નારદજી કહે છે કે તમે શું કામે હસો છો? એટલે રાજકુંવર કહે છે, મને એટલા માટે હસવું આવે છે કે તમને હજી કાંઈ સમજાણું નથી, તમને હજી કાંઈ ખબર નહીં પડી. તો કે શેની?
કે જ્યારે તમે પહેલી વાર મને મળ્યા ત્યારે હું પોપટની યોનિની અંદર હતો, પણ તમારા દર્શનથી કે છે હું એ યોનિમાંથી મુક્ત થઈ ગયો. ત્યાર પછી હું કે છે વાછરડીના જન્મની અંદર આવ્યો, ત્યાં તમે આવ્યા, તમારા દર્શનથી હું એમાંથી પણ મુક્ત થઈ ગયો. ત્યાર પછી હું અહીંયા રાજાને ત્યાં રાજકુંવર બની અને જન્મ લઈને આવ્યો. એટલે હે નારદજી, તમારા દર્શનથી હું ઈ જન્મોમાંથી મુક્ત થઈ અને આજે માનવ શરીરની અંદર આવી ગયો. તો જુઓ, કહેવાનો ભાવાર્થ એ છે કે આ સંસારની અંદર દર્શનનું ફળનું મહત્વ એટલું ઊંચું બતાવ્યું કે જે જન્મ અને મરણમાંથી મુક્ત કરાવે છે. એટલે જગતગુરુ શંકરાચાર્યજી પણ કહે છે કે જન્મ અને મૃત્યુનું એટલું દુઃખ છે. જીવ જ્યારે માતાના ગર્ભમાં હોય છે, નવ માસ જ્યારે ઊંધા મસ્તકે એટલો પીડાય છે, દુઃખી થાય છે, એ દુઃખથી મુક્ત થવા માટે કે છે કેવલ એ પરમાત્માનું ભજન અને દર્શન છે. અને મૃત્યુ વખતે જે પીડા થાય છે, જન્મતી વખતે જે પીડા છે, એ કાયમ માટે કે છે હંમેશના માટે જન્મ અને મરણમાંથી મુક્ત થઈ જાય છે. તો.